શહેરમાં બની રહેલ ગુનાઓને અટકાવવા માટે અમદાવાદ શહેર પોલીસ દ્વારા અમદાવાદ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા કોન્ફરન્સમાં શહેર પોલીસની કામગીરી શહેરમાં બનેલ ગુનાઓ તેમજ સીસીટીવી કેમેરા લગાવવાના પ્રોજેક્ટને લઈ સમીક્ષા કરવામાં આવી હતી પોલીસ કોન્ફરન્સની વાત કરીએ તો પોલીસ દ્વારા કેમેરાનું મહત્વ સમજાવતા હાલ જૂન બે હજાર પચીસ સુધી લોક ભાગીદારીથી આશરે બાવીસ હજાર ઉપરાંત સીસીટીવી કેમેરા લાગી ગયા છે પ્રોજેક્ટ બે મુજબ સીસીટીવી ની ફીડ લોકલ પોલીસ સ્ટેશન અને કંટ્રોલ રૂમમાં મળી શકે તે માટેની સ્થિતિ જોતા

આ વર્ષે 4850 કરે પર છે થોડું ઘટી રહ્યું છે બીગા હાઈડ્રેટ પણ લેકંદર એ કંટ્રોલ માં છે અને આપણે એક જો સૌથી અગત્યના પ્રોજેક્ટ હાથમાં લીધા હતા સીસીડીવી નું એના 2024 ના મઈ મહિનામાં આપણે એક હુકમ કરેલું તમામ પીઆઈઓ ને એસીપી ડીસીપી એ લોકો પાસે જે સોસાયટીઓ મીટિંગ કરે મોલ અને જેટલા પણ આ આગેવાનો સાથે મીટિંગ કરેન વલારણ વલારે લોકો સ્વૈચ્છાએ સીસીટીવી લગાડે એ એના માટે આપણે સૂચન કરેલું અને એને કહેતા મને ખૂબ જ हर्ष થાય છે કે આત્યાર સુધી મે 22774 કેમેરા એટલે અમદાવાદ શહેરમાં લોકો લોકો પાણી લોકો મતલબ પોતાના સ્વૈચ્છાથી આ લોકો લગાડે છે અને રાતી આપણે પોલીસને બહુ મદદ મળી રહી છે અત્યાર 22774 કેમેરા મે પેકી અપને આ ચાલુ વર્ષે માર્ચ મહિનામાં બીજો પ્રોજેક્ટ સીસીટીવી નો હાથે લેલું જે રીતે સરકાર કેમેરા લગાડીને સરકારી કેમેરા મારા કંટ્રોલ માં આવે છે એ રીતે જો લોક ભાગી રહી થી આ દે પ્રાઇવેટ કેમેરા છે એ પેકી જે જાહેર રોડ વાળા છે જે પોલીસના માટે રિલેવન્ટ હોય એની પણ ફીડ પોલીસ સ્ટેશનમાં પણ મળે અને કંટ્રોલ રૂમ પણ મળે એટલે એમાં સરકારનો કોઈ आज 상당히 লোক ભાગીداری थी लोगों પાસેથી थोड़ी यू नो एनकरेज करी जीटीपीएल खाते पर अपने संपर्क करे એટલે એની પણ ફી આપણે હાલમાં પોલીસ સ્ટેશનમાં પણ આવી રહી છે અને કંટ્રોલમાં પણ આવી રહી છે આજે 22574 પૈકી એ પોલીસ સ્ટેશનમાં 3028 ની ફી આવી રહી છે અને કંટ્રોલમાં 2963 ની ફી આવી રહી છે એટલે માની લઈએ કે એટલા સરકારના કેમેરાઓ છે લગભગ એટલા જ આપણે પ્રાઇવેટ કેમેરાઓની સંખ્યા આપણે કંટ્રોલ માં લઈ રહ્યા છીએ આના આપણે જોયા કે આનાથી ફેરશુ પડ્યો છે તો ફેરમાં જોઈએ તો જે ગુનાઓ છે ચોરીના ડાડ લૂંટના એમાં થોડો ડિટેક્શન વધ્યો છે આંકડા તરીકે આ લૂંટના જે ગુનાઓ છે चालू વર્ષે 100% 100% ડિટેક્શન 36 થયા હતા અને ગયા વર્ષે ડિટેક્શન 87% હતા જ્યારે જો હાઉસ બ્રેકિંગ કે ઘરફોડ ચોરીઓ હોય છે રાત્રેમાં ઘરમાં ઋષિને કે દિવસમાં જે ચોરીઓ કરે છે એમાં 2024 માં 42% નું ડિટેક્શન હતું આ વર્ષે 56% છે એટલે જો છોડવાની ટકાવારી છે એ પણ વધી છે આ ચોરીઓ જે છે એમાં લાસ્ટ યર 24 માં જૂન સુધીમાં 30% નું ડિટેક્શન હતું આ વર્ષે 37% નું છે એટલે આ ખરેખર સીસીટીવી થી પોલીસને અ પ્રાઈમ માગ નહીં લોરોડોમાં પણ ખાસ્કી મદદ મળી રહી છે ગુનાના શોદ 20% વારી પણ વધી છે અને બાકી આ સેવા આસમાજિક તત્વો વિરુદ્ધ જે કાર્યવાહીઓ ચાલી રહી છે જેમ કે ડિમોલિશનના ગેરકાયદેસર જે પ્રોપર્ટીઓ ના ડિમોલિશનના કૌનસે એ પણ વ્યવસ્થિત ચાલી રહ્યા છે પાસાત અડી પાર વગેરે ની પણ આપણે સમીક્ષા કરવામાં આવી જૂન 25 સુધી 573 લોકો વિરુદ્ધ પાખાને કાર્યવાહી કરવામાં આવેલ છે આ સિવાય એએનડીપીએસ માં પણ એક દરેક પોલીસ સ્ટેશન દીઠ ચાર ચાર માણસોનો એક ખાસ જવાબદારી સોંપી છે પોલીસ સ્ટેશનમાં એક પીઆઈ પીએસ એક પીએસઆઈ અથવા એએસઆઈ રહેશે ગડપોસ્તે અને બે કૌસ્તે પર એ બાતમી એ વિસ્તારમાં ગાજા narcotics ને કે બધી ચાલે છે તો પીઆઈ ને જાણ કરશે કેમ કે આ કેતો કરવાની જવાબદારી એઓલિયા ક્રાઈમની નથી લોકલ પોલીસ સ્ટેશન તરીકે આશ ની ઇન્સિડન્ટ હતી એના પણ વ્યવસ્થિત રીતે પોલીસે રથયાત્રા પણ બહુ શાંતિથી પસાર થઈ અને બીજા પણ જે ઇન્સિડેન્ટો છે એકંદરે પોલીસ સંજીવ રાજપૂત સાથે દર્શન પ્રજાપતિ નો રિપોર્ટ અમદાવાદ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે